અત્યારે આજે આપણે સૌને બીજા એક નવા બ્લોગની અંદર લઈને જઈ રહ્યો છું પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મરડેશ્વર મંદિર મહાદેવના મંદિરે દર્શન માટે. તો બન્યા રહેજો વિડીયોની અંદર. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
તો અમે આવી ગયા છીએ હવે શહેરા બસ સ્ટેન્ડમાં અને શહેરા બસ સ્ટેન્ડથી હવે શરૂઆત કરશું. તો અમારા તમામ મિત્રોને જણાવવાનું કે તમે ગોધરા તરફથી આવતા હોય, લુણાવાડા તરફથી આવતા હોય તો તમે શહેરા બસ સ્ટેશન ઉતરી અને ત્યાંથી મરડેશ્વર પહોંચી શકો છો. તો અમે શહેરા બસ સ્ટેશનથી અમે હવે આપને લઈ જઈએ છીએ મરડેશ્વર દાદાના મંદિરે. મરડેશ્વર મહાદેવ જે ગુજરાતમાં પણ પ્રખ્યાત છે, પંચમહાલમાં પ્રખ્યાત છે. તો આપ સૌને ચલો કરાવીએ તેની શેર. આ શહેરાથી તમે નીકળી શકો છો, અહીંયાથી તમને ઓટો રિક્ષા પણ મળી શકે છે. તો અહીંયાથી તમે પહોંચી શકો છો મરડેશ્વર મંદિરે. તો ચાલો જઈએ મરડેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. શહેરાથી અંદાજે 2થી 2.5 કિલોમીટરનું અંતર થાય છે. ત્યાંથી આપણે રિક્ષા પણ મળી શકે છે, પ્રાઇવેટ વાહન હોય તો પણ ત્યાંથી લઈને આપણે દર્શન કરવા માટે પહોંચી શકીએ છીએ. હવે આપણે નીકળી ગયા છીએ મરડેશ્વર મંદિરે જવા માટે. તો આ છે શહેરા તાલુકો અને શહેરા તાલુકાનો વ્યૂ છે અને શહેરા તાલુકાની અંદર આપણે જઈ રહ્યા છીએ. હવે આ અણિયાદ ચોકડી છે, અણિયાદ ચોકડીથી આપણે આગળ નીકળી ગયા. હવે થોડી વારમાં આપણે પહોંચી જઈશું મરડેશ્વર દાદાના મંદિરે. તો હવે સામે આપણે જોઈ રહ્યા છીએ ત્યાં આપણે પહોંચવાનું છે દાદાના મંદિરે. મરડેશ્વર દાદા જે અમારા શહેરા તાલુકામાં તો પ્રખ્યાત જ છે ને આપ સૌને પણ ખ્યાલ હશે કે જે મંદિર અમારા પંચમહાલ જિલ્લામાં, મહીસાગર જિલ્લામાં અને આખા ગુજરાતમાં પણ પ્રખ્યાત છે. તો ચાલો પહોંચીએ મરડેશ્વર મહાદેવના મંદિરે. તો મિત્રો, મરડેશ્વર મહાદેવનું મંદિર આપ લુણાવાડાથી આવતા હોય તો 18 કિલોમીટરનું અંતર થાય છે અને શહેરાથી આવતા હોય તો 2થી 2.5 કિલોમીટરનું અંતર થાય છે. તો આપને જણાવવાનું કે આપ આપના દ્વારા જ્યારે પણ કદાચ લુણાવાડાથી ગોધરા તરફ જતા હોય તો વચ્ચે શહેરાથી 2 કિલોમીટર પહેલાં પાલીખંડા ગામ પાસે મરડેશ્વર મહાદેવનું પ્રખ્યાત મંદિર આવેલું. મરડેશ્વરના મંદિરે શ્રાવણ માસમાં દર સોમવારે ત્યાં મેળો ભરાય છે અને ગોકુળ આઠમના દિવસે પણ ત્યાં લોકમેળો ભરાય છે અને મહાશિવરાત્રિના દિવસે પણ લાખો શ્રદ્ધાળુઓ મહાદેવના દર્શન માટે ત્યાં ઉમટી પડે છે. હાલોલથી શામળાજી હાઈવે ઉપર શહેરા તાલુકાથી લગભગ શહેરાથી 2થી 2.5 કિલોમીટરના અંતરે આવેલું છે અને આ મંદિર પહોંચવા માટે તમે શહેરા બસ સ્ટેન્ડથી પણ જઈ શકો છો. શહેરાથી મરડેશ્વર મંદિરની વચ્ચે પેટ્રોલની પંપની પણ સુવિધા છે અને હવે આપણે નજીક આવી રહ્યા છીએ. બિલકુલ લગભગ 100 મીટરની આસપાસ અંતર બાકી હશે. જો મિત્રો તમે કોઈ વાર મરડેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે આવ્યા હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. તો મિત્રો ક્યારેક તમે હાલોલથી શામળાજી હાઈવે ઉપર જતા હોય તો આ મહાદેવના દર્શન કરવાનો લાભ લેવાનું ચૂકશો નહીં. અહીંયા લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડતા હોય છે દર્શન માટે શ્રાવણ મહિનાની અંદર. તો મિત્રો તમે ક્યારેક આ બાજુથી નીકળતા હોય તો હંમેશા તમે લુણાવાડાથી 18 કિલોમીટર અને શહેરાથી 2થી 2.5 કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. તો દાદાના દર્શનના લાભ લેવાનું ચૂકશો નહીં. તો અમે પહોંચી ગયા છીએ હવે મંદિરના ગેટ ઉપર. મિત્રો અમારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો બન્યા રહેજો વિડીયોની અંદર. અમે પહોંચી ગયા છીએ પાર્કિંગની અંદર અને હવે બતાવીશું આપને મરડેશ્વર મહાદેવનું મંદિર. તો આ છે શક્તિપીઠ મા ભદ્રકાળી મંદિર. હવે આ મંદિરમાં અમે પહોંચી ગયા છીએ અને દર્શનનો લાભ લીધો છે. અહીંયા ખૂબ સરસ લોકેશન ઉપર જોરદાર મજાનું સ્થળ છે. સામે મહારાજની સમાધિનું મંદિર છે અને ત્યાં પણ ખૂબ જ સરસ લોકેશનવાળી જગ્યા છે. અહીંયા બાજુમાં ઓમ મૃત્યુંજય મહાદેવનું મંદિર આવેલું છે. દર્શન કર્યા બાદ આપણે હવે જઈશું મરડેશ્વર મહાદેવના મંદિરમાં. અહીં શ્રદ્ધાળુઓ મંદિરમાં દર્શન માટે આવી રહ્યા છે અને જોરદાર લોકેશનવાળી જગ્યા છે. મહારાજ બેઠા છે અહીંયા. હવે આપણે જોઈ શકીએ છીએ મેન એન્ટ્રી કરી છે આપણે મંદિરની અંદર. અહીંયા ગુરુજીનો ફોટો મૂકેલો છે અને સામે આ જે સંત છે તે બેઠેલા છે અને તેમના આશીર્વાદ લીધા છે. હવે આપણે જઈશું મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર. અમે પહોંચી ગયા છીએ મરડેશ્વર મહાદેવના મેન ગેટ ઉપર. હવે મંદિરની અંદર અમે પ્રવેશ કરવાના છીએ. તો પહેલાં તમને આસપાસનો વ્યૂ બતાવી દઈએ છીએ. અહીંયા બધું કઈ રીતના લોકેશન છે તે બતાવીએ છીએ. અહીં બહારથી અમે વ્યૂ બતાવીએ છીએ. હવે અંદર જવાનું છે આપણે મહાદેવના દર્શન કરવા માટે. તો મિત્રો, આ છે મુખ્ય મંદિર, જે ઓમ નમઃ શિવાયના જાપ અહીંયા શરૂ જ હોય છે. અને આ છે શહેરા તાલુકામાં આવેલું મરડેશ્વર મહાદેવનું મંદિર. મરડેશ્વર મહાદેવની શિવલિંગ છે અને અહીંયા લાખો શ્રદ્ધાળુઓ મરડેશ્વર મહાદેવના દર્શન માટે આવતા હોય છે. અને જો તમે આવ્યા હોય તો કોમેન્ટ કરજો અને ના આવ્યા હોય એકવાર દર્શનનો લાભ લેજો. અને મળીએ ફરી આવતા વિડીયોની અંદર. હર હર મહાદેવ.